સુરતની ઇન્ડિયન બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા 33 વર્ષીય અમન ભાર્ગવે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પુત્રના અણધાર્યા પગલું ભરતા પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. Aapઘાત કરતા પહેલા સુસાઇડ not લખી હતી, જે સુસાઇડ not પણ પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
શહેરના અડાજણ વિસ્તારમાં રહેતા અને ઇન્ડિયન બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે કામ કરતા એક યુવકે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને Aapઘાત કરી લીધો છે. મરનાર યુવકે Aapઘાત પહેલા સુસાઇડ not પણ લખી હોવાનું પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. હાલ પોલીસે આ મામલે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. હાલ પોલીસે આ મામલે ગુનો દાખલ કર્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા પવિત્ર રો હાઉસમાં રહેતા અને ઇન્ડિયન બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા અમન ભાર્ગવે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ Aapઘાત કરી લેતા ઘરના સભ્યો સાથે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જો કે યુવાને ભરેલા અંતિમ પગલાંને લઈને પરિવાર આઘાતમાં સરકી ગયો છે.
સોફા પર બેસેલા હતા.
તમારું નામ?
સોલ્વિન કપિલભાઈ પ્રજાપતિ.
આખી ઘટના શું?
ઘટનામાં એવું છે કે એ સવારે રૂટીન જે જીમનું છે એ પતાવીને ઘરે આવ્યા હતા. ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા, ત્યાં આગળ એમની ડેથ થઈ ગઈ છે. ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે 6 વાગે અમને મળ્યો છે. ડેથ એની સવારે થઈ, કેમ કે ઘરે કોઈ હતું જ નહીં.
કયા સ્પોર્ટ્સ સાથે સંકળાયેલો હતો? એના સપના શું હતા?
એ કબડ્ડીનો ખેલાડી હતો ને એને કબડ્ડીમાં જે અત્યારે આપણું જે આઈપીએલ જેવું જે ચાલતું છે ને, એમાં એને જવાની ઈચ્છા હતી.
એને તમારા લોકો સાથે વાત કરતો ત્યારે એનું શું બનવું શું હતું? એનું મેઇન સપનું શું હતું?
એને એ જ હતું કે મારે કબડ્ડીમાં દેશ માટે કંઈક અગાડી જવું છે ને મેડલ લાવવા છે એમ.
આ તમને શું લાગે છે, આનું અચાનક ડેથનું કારણ તમે લોકો કેવી રીતે જોયો છો?
અમને તો એવું લાગે છે કે એટેક આવ્યો છે. હવે અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે એટલે રિપોર્ટ આવશે.
એને બીજી કોઈ શારીરિક તકલીફ?
કોઈ તકલીફ નથી એને.